મોસ્ટ આઈએમપી જનરલ નોલેજ પ્રશ્નો. ક્વેશ્ચન વન, ભારતીય સંવિધાન ક્યારે લાગુ પડ્યું? આન્સર છે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ. ક્વેશ્ચન ટુ, દાંડી કૂચ ક્યારે શરૂ થઈ હતી? આન્સર બાર માર્ચ ઓગણીસો ત્રીસ. ક્વેશ્ચન થ્રી, ગુજરાતમાં અમદાવાદ કયા વર્ષમાં સ્થાપના પામ્યું હતું? આન્સર એક હજાર ચારસો અગિયાર. ક્વેશ્ચન ફોર, ભારતીય ચલણ પર સાઇન ક્યારે ઉમેરવામાં આવ્યું? બે હજાર દસ. ક્વેશ્ચન ફાઇવ, રક્તમાં ઓક્સિજન કયા તત્વ દ્વારા વહન થાય છે? Answer haemoglobin. Question કૌટિલ્યનું બીજું નામ શું છે? આન્સર ચાણક્ય. ક્વેશ્ચન સાત, ભારતની કયા શહેરને મેઘાલયની રાજધાની તરીકે ઓળખવામાં આવે છે? આન્સર શિલોંગ. ક્વેશ્ચન આઠ, આર્ટિકલ ત્રણસો સિત્તેર કયા રાજ્ય સાથે સંકળાયેલું હતું? આન્સર જમ્મુ અને કાશ્મીર. ક્વેશ્ચન નાઇન, રેડિયોની શોધ કોણે કરી હતી? આન્સર માર્શીની. ક્વેશ્ચન દસ, માનવ શરીરનું સૌથી મોટું અંગ કયું છે? આન્સર ત્વચા. Thanks for watching this video.